તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં ત્રણસો પચીસ સાથે રાયોટિંગનો એક ગુનો દાખલ કરવામાં આવે છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે રાતે અઠ્યાવીસ તારીખની રાતે તેઓ જ્યારે એક વરના ગાડીનો પીછો કરી રહેલ હોય એવા સમયે ગાડીમાંથી ઉતરેલ શખ્સો, કે જેમાં આઠ અજાણા અજાણ્યા શખ્સો વિરુદ્ધ જે તે સમયે તેઓ દ્વારા એક પોલીસ સ્ટેશનને ફરિયાદ આપવામાં આવે છે કે તે ધોકા અને હથિયારો સાથે આજે નવનીતભાઈ છે તેના પર હુમલો કરી અને તેને જમણા હાથમાં ઈજા પહોંચાડી અને ફ્રેક્ચર કરી જતા રહેલ હોય. આ સમગ્ર બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા બનાવની તપાસ હાથ ધરવામાં આવે છે. આ સમગ્ર બનાવની તપાસ બાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સ તેમજ આજ રોજ, એટલે કે તારીખ એકત્રીસના રોજ ફરિયાદીશ્રી દ્વારા એક વીડિયો પોલીસને સવારે આપવામાં આવે છે, જે બનાવ સમયનો વીડિયો હોય છે. તે બનાવ સમયના વિડીયોમાં એક નામ હોય છે નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા. આ જે નાજુભાઈ છે એમના નામ જોગ આ જે વિડીયોમાં એ માર માર મારવામાં આવતા આવતો હોય છે, જેથી નાજુભાઈની તાત્કાલિક પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આ નાજુભાઈને લાવી તેનું નિવેદન લેતા તેની પૂછપરછ કરતા જણાઈ આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ હોય અને અવારનવાર લોકલ પોલીસ તેમજ એલસીબીને આ જે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા છે તેઓ દ્વારા નાજુભાઈની બાતમી આપવામાં આવતી હોય છે અને આ બાતમીના આધારે લોકલ પોલીસ તેમજ તેમજ એલસીબી દ્વારા આ જે નાજુભાઈ છે તેના ઉપર ગુના દાખલ કરવામાં આવેલ હોય છે. અને આ વસ્તુની રંજ રાખી, આ વસ્તુને એ મગજમાં રાખી અને એનો બદલો લેવા માટે થઈ આ નાજુભાઈ તેમજ તેમના સાત મિત્રો દ્વારા જે તે સમયે ષડયંત્ર રચી અને નવનીતભાઈને વરના ગાડીમાં બેસી નવનીતભાઈને બોલાવી અને તેમના ઉપર માર મારી અને તેમને ઈજા પહોંચાડવામાં આવેલ છે.
સાહેબ, એક ગાડીમાં આઠ આરોપી હતા કે અન્ય ગાડી?
ના, બીજી એક સ્વિફ્ટ ગાડી બી પોલીસની તપાસમાં મળી આવેલ છે. એ સ્વિફ્ટ ગાડીમાં બીજા ચાર આરોપી બેસીને આવેલ હતા. નાજુભાઈ છે તેને પોલીસ દ્વારા આજરોજ હસ્તગત કરવામાં આવેલ અને તેની પૂછપરછ દરમિયાન બનાવ સમયે જે અન્ય સહ આરોપી તેમની સાથે હતા તેઓના નામ નાજુભાઈ દ્વારા પોલીસને આપવામાં આવેલ છે. આમાં રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર, આતુભાઈ ઓગળભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજસિંહ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર અને વીરુભાઈ મધુભાઈ શેડા, આટલા લોકોના નામ પ્રાથમિક દ્રષ્ટિએ શંકાના આધારે તેમજ નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા દ્વારા પોલીસને આપવામાં આવેલ છે.
સર, હાલ અત્યારે પોલીસની સકંજામાં કેટલા આરોપી છે?
પોલીસના શકંજામાં અત્યારે આઠમાંથી બે આરોપીને અમે તાત્કાલિક હસ્તગત કરી લીધેલ છે.